માતાજી મિત્રો, જય શ્રી કૃષ્ણ. આજના બ્લોગની શરૂઆત થઈ ગઈ છે ને આપણે જવાનું આજે ખેતરમાં. તો ખેતરની અંદર મસ્ત મજાના ઝાડ એમ કે હોય આગળ, પણ એટલું મસ્ત તમને મજા આવશે જોવાની. ચાલો હેડો, વિડીયોની અંદર બન્યા રહો અને વિડીયો ગમે તો અમારો લાઇક, શેર અને ફોલો કરજો અને બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી કરીને કોઈ બી અમારો નવો વિડીયો આવે તમારા સુધી પહેલો પહોંચી જાય. તો આપણે વિડીયો હવે સ્ટાર્ટિંગ કરી દઈશું અને લાઇક કરવાનું ના ભૂલતા ને ગમે તો શેર તમારા મિત્રો સાથે જરૂર કરજો. ચાલો હેડો. હું હોય આગળ?
અલી આય આય. તેજી તો જેની મફતી નહીં લે.
એ એ એ એ.
અલી ઊભી રહો. હા, ઊભી રહો. બસ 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 બસ. અલા અલી જલ્દી પડો.
અલી
અને આય એ ના લી ઘેવડે નહીં, હાથે લઈ લે.
અલી આખી ભરેલી હરવાણો,
તો નહીં મજા આવે.
મજા આવી.
આખી રોયણો ભરેલી જો, મસ્ત સરસ
હાથે વેણો હાથે. તેજી વકલ વેણી હો ને એનો. માં આપા કાલ ઉતારશે અડધો કર. આયતા વેણ દી આવ્યું આમ નેચો ના ઘેર.
મસ્ત ભરેલી આખી નહીં.
આ બાજુ દેખો છો ના બોલો.
Pinu લે, એ Pinu, મારો ઓઠને ફોજે તું.
ઓમ રે
મને તો ખાવા જેમ બે હાથે વળની હું
પેલો જો ગોળો થઈ ગયો ને હેઠળ.
લે બબલી, બબલી લે ખાવી તો પડી જવાય. ઈ તો વચ્ચે મમ્મી આ બાજુ જાવે.
જો પાકી હે બધી.
હું તો પાતરા પાતરા ડારા ફરી વળું.
ખાઈ જા.
બાકી હો.
ઓહો, ચલા બધા વેન લીધી અલ્યો.
અરે બી એ ગરી જઈ.
બસ
હા,
હા, તો તારે એવું હરખ કહેવાય.
હું આમ તો જોવા રહ્યો.
બીએ કરી જાય એવો હરખ આવ્યો હોય.
હું તો ભૂલી પડે મજા આવે.
હા જુઓ મિત્રો, અમે સરસ મજાની અહીંયા કર હમતે શું કહેવાય,
રોયણો.
રોયણો ખાવા આવ્યો જુઓ.
હાય કરજો.
આ તો
એક જ દાડામાં કેટલા બધા વર્ગ્યા હું.
હે મમ મમ, અલે એવું નહીં લેવાનું, એવું નહીં લેવાનું, એવું નહીં.
અને ફરી તમે હવે આ તો અલગ વેળા જો,
અરે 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 જો
ભૂએ પડી જાય મારા હાથ.
એમનો અલગ નહીં.
અલા કાઢી લે, આખી બી કાઢ નાખજે પાછો, બી કાઢ
અને આ તો બધા જુઓ. હવે
બી કાઢીને ખવડાવજો.
નાખ. થઈ ગયો.
એની મમ્મી કરી જાય ને રે.
અલ્યા પેલી ઉપર કેટલી બધી.
પેલી પેલી અરે અરે અરે
મોટી મમ્મી, આમ તો જુઓ. આ Pinu એ વ્યાણી જો.
હવ વાલી
અને મજા આવી ગઈ જો તોડી તોડી ડાયરેક્ટ.
મજા પડી. ગુલાબ તાર પોહન. આરી આરી હા.
હું અમને મળતી નહીં. આય હાય
આવતી નહીં આ તો.
આરી પકડાય.
આય હાય.
આયું
ના નહીં આવે.
કી એ કાચી ના તોડશે પાછી.
આરી આરી આરી
લે, આ પાકી હે, તું જો.
પાકી હ.
હા, એ પાકી
જો પડી જાય હજુ.
ક્યાં બધું શું દેખાય એનું શું હલર જેવું.
આ પડી જાય.
આ એક મિનિટ તોડો ને, એ રવા દો.
હા, પણ ના હે, ઊભી તો રે, પણ આ એક વેણી તો લેવા દે ઉપર.
છોકરા મજા પડી જાય હો. અને જો આય હાય.
ખાલી રોયન નો વિડીયો મૂકવાનો.
ચાલતા ચાલતા અમુક તો ગરી જાય ને એકદમ પાકી ગયું
વેલા બાંધતું નહીં હાચી દયા.
ખાવા ચાલો બધા.
લે નકશુ, નકશુ લે.
આ સોટા થયા ને એટલે પાકી જાય, નકર તો તોય હતી.
લે ભાભી.
આ લીધ હતી.
હા.
ભૂલ પડી જાય હો કેટલી.
એટલે. એટલે ગરી જાય હાથમાં.
લે ચાલશે. આખી પડી ના.
આટલી જ બહુ થઈ ગઈ ને.
બસ
કાચી હઈ કણ.
પતી જાય.
આ ખાવા જવાનું પતી જાય.
આ એક ડાળો આખું ભરેલું હોય પણ બહુ ઊંચું હોય, જો નકરી પીરી જ
પોર નથી આવી હમુરદી. પોર આવી તો પોર નથી આવી.
એમ તો બધી અધર હતા.
થઈ જાય. નહીં કોઈ.
આ એને એક વખત જતું કરીને આવો.
લાય.
ઓ ઓ
જો પેલી ચોરી ભાગી નાખશો. હવે બેટા.
ના આવે.
હવ.
હા, તમારે વેણાઈ જઈ એટલે.
હા.
હા હા
એ ઉભો ઉભો.
અને હેડ હવે.
આપણે જઈએ.
હા.
ઓમ હા.
ના ના, ઓનો ફોન બહુ આગળ ના લઈ જાય.
નહીં બાપા, રાતે કોટો વાગે તો ચેવું કરતો તો.
આખી રાત ને ઊંઘવા દીધા અમને.
આવી બસ નભો મતાન.
આજે ચાલશે વિજય આવ્યો.
તમે ખાઈ લીધી?
આની આવતો ને.
ચીકુરીઓ મસ્ત. વેણ વેણ જાતે.
એ કાચી હે.
લે અરે ઉતાર, હું વેણું. આપડે બે ઓલે લે. આ તો બધા વેણી વેણી ખાઈ જશે, આપણે નહીં આલે કોઈ.
એ તો કાચી છે.
લે હું વેણું હે.
મમ્મી, તમે બસ અમારે તે કોટામાં.
આમાં બોલી તું.
એ લે માં ફોટો પાર.
ભૂલ પડી છે તો.
બસ વિડીયો બંધ કર્યો.